જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક નંબર 3.5. ક્ષણ માત્રે પણ કર્મનો સર્વથા ત્યાગ અશક્ય છે. ન હિ કશ્ચિત ક્ષણમ અપી જાતુ તિષ્ઠતિ અકર્મકૃત, કાર્યતે હિ અવશઃ કર્મ સર્વ પ્રકૃતિજૈઃ ગુણૈઃ. સર્વથા કર્મનો સ્વરૂપથી ત્યાગ થઈ જ નથી શકતો, એવું ભગવાન અહીંયા સરળ ભાષામાં સમજાવી ગયા. ખરેખર કોઈ પણ માણસ કદીએ ક્ષણ માત્ર માટે પણ કર્મ વિના નથી રહી શકતો, કારણ કે આખા મનુષ્ય સમુદાયને પ્રકૃતિજનિત ગુણો વડે પરવશ થઈને કર્મ તો કરવું જ પડે છે. શ્વાસ તો લેવું જ પડે છે, જમવું તો પડે જ છે, શૌચક્રિયા કરવી જ પડે છે, ઊભું રહેવું પડે, વિચારવું પડે. આ દરેક વસ્તુ કર્મ છે. પ્રકૃતિએ સત્વ, રજસ અને તમસ એ આપણી અંદર મૂક્યું છે, એ આપણો સ્વભાવ છે. એટલે લોકો કહે છે કે હું નથી કંઈ કરતો કે હું શાંત છું, એ પણ એક કર્મ જ કરી રહ્યા છે. સો કર્મને ટાળવું અસંભવ છે. Action is natural, inaction is impossible. મને કંઈક એવું સમજાય છે કે કોઈ કહે કે હું કંઈ નથી કરતો, ત્યારે એ કર્મ ટાળવાનો પ્રયાસ પણ એક કર્મ જ છે. સો મારે માત્ર મારા ગુણોને સ્વીકારવાના છે કે સત્ય એટલે ક્લેરિટી, મારું જ્ઞાન, રજસ એટલે ક્રિયાઓ, ઈચ્છાઓ, મારું મુવમેન્ટ, અને તમસ એટલે જડતા, લેઝીનેસ, આળસ, કન્ફ્યુઝન. અને એ સ્વાભાવિક છે કે એ મને ધીરે ધીરે કંઈ પણ રીતે મારા સ્વભાવમાં ક્યાંક ને ક્યાંક સત્વ, રજસ ને તમસ એ આવ્યા જ કરશે. સો કર્મમાંથી ભાગવું અશક્ય છે, પણ હા, કર્મમાં શુદ્ધિ ચોક્કસ લાવી શકાય. સો કર્મ તો થશે જ, પણ હું આસક્તિ નહીં રાખું. હું કંઈ નહીં કરું તો સમસ્યા ટળી જશે, રાઈટ? પણ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એવું કહેવા માંગે છે કે તમે કંઈ નહીં કરો તો પણ કંઈક થઈ રહ્યું છે. સો હું રોજ એક વસ્તુ કરીશ કે હું મારી એનર્જીને યોગ્ય દિશામાં વાળીશ, હું કર્મને ટાળીશ નહીં અને મારું કર્મ મારો સ્વભાવ છે એવી જાગૃતિ સાથે અનાસક્ત થઈ અને કર્મ કરીશ. Thank you.